હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્યની વિવિધ કૃષિ યુનિવર્સિટીઓ આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર, આ ચાર કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ભરતી આવેલી હતી. તે સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. મિત્રો, વિડીયો ઘણો લાંબો થશે, પરંતુ જે ઉમેદવારોએ એપ્લાય કરેલું છે તેમના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, પરીક્ષાની તારીખ સંબંધી તેમજ મુખ્ય પરીક્ષા, પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષાની તારીખ તેમજ કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવી છે અને સાથે સાથે મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોવાની છે. તો જોઈએ મિત્રો, વિગતવાર સંપૂર્ણ માહિતી. રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્ક સંવર્ગની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવાની કાર્યવાહી અર્થે તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ જારી કરેલ નોટિસમાં સંભવિત તારીખ એકવીસ નવ બે હજાર પચીસના પ્રાથમિક પરીક્ષા તબક્કો એક તથા મુખ્ય પરીક્ષા તબક્કો બે સંયુક્ત રીતે લેવાનું આયોજન કરેલ હતું, જે અન્વયે ફેરફાર કરી હવે તારીખ એકવીસ નવ બે હજાર પચીસ રવિવાર ચૌદ થી પંદર કલાક દરમિયાન ફક્ત પ્રાથમિક પરીક્ષાનો તબક્કો એક લેવાનું આયોજન કરેલ છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. મિત્રો, પ્રાથમિક પરીક્ષા એકવીસ નવ બે હજાર પચીસના રોજ યોજાશે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, રાજ્ય સરકારશ્રીના સામાન્ય વહીવટી વિભાગના તારીખ અઢાર પાંચ બે હજાર ત્રેવીસના જાહેરનામા ક્રમાંક જીએસ બે હજાર ત્રેવીસ પંદર જીરો એકસો પચીસ કે મુજબ પ્રાથમિક પરીક્ષા તબક્કો એકને અંતે લાયક ઉમેદવારો પૈકી ભરવાની થતી જગ્યાઓના સાત ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા તબક્કો બે માં બોલાવવામાં આવશે. પ્રાથમિક પરીક્ષા તબક્કો એક તથા મુખ્ય પરીક્ષા તબક્કો બે ની પરીક્ષા માટેનો અભ્યાસક્રમ તારીખ પચીસ આઠ બે હજાર પચીસના જારી કરેલ નોટિસ મુજબ રહેશે. તો મિત્રો, અભ્યાસક્રમ ખાસ જોઈ લેવો. ત્યારબાદ પ્રાથમિક પરીક્ષા તબક્કોમાં હાજર રહેવા માટે ઉમેદવારે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓની વેબસાઇટ પર, અહીં મિત્રો ચાર વેબસાઇટ આપેલી છે ચાર કૃષિ યુનિવર્સિટીઓનું, તેમના પરથી બાર નવ બે હજાર પચીસના બાર કલાકથી એકવીસ નવ બે હજાર પચીસના તેર ત્રીસ કલાક સુધી એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકાશે. તો ખાસ ધ્યાનમાં લેવું. દિવ્યાંગ ઉમેદવારો પૈકી લહ્યો વળતર સમય ઈચ્છુક દિવ્યાંગજન ઉમેદવારોએ આ સાથે સામેલ બિડાણ ત્રણમાં દર્શાવેલ સૂચનાઓ મુજબ કાર્યવાહી કરવાની રહેશે. આગળના કાર્યક્રમ અને અગત્યની સૂચનાઓ માટે રાજ્યની કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ સમયાંતરે જોતા રહેવા વિનંતી કરેલ છે. નીચે જણાવેલ તમામ કાર્યક્રમ અને તારીખમાં ફેરફાર અંગેના નિર્ણય માટે રાજ્યની કૃષિ યુનિવર્સિટીના હકો અબાધિત રહેશે. તો મિત્રો, અહીં વિગતવાર સૂચનાઓ આપેલી છે. પ્રાથમિક પરીક્ષા તબક્કો એક તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રવિવારના રોજ ચૌદ કલાકથી પંદર કલાક દરમિયાન યોજાશે.
પ્રાથમિક પરીક્ષા તબક્કો એક માટે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાનો સમય મિત્રો બાર નવ બે હજાર પચીસ બાર બાર વાગ્યાથી શરૂ થશે. પ્રાથમિક પરીક્ષા તબક્કો એકની આન્સર કી પ્રસિદ્ધ કરવાની તારીખ મિત્રો ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ પ્રાથમિક પરીક્ષાની આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, પ્રાથમિક તબક્કો પરિણામની જાહેર કરવાની સંભવિત તારીખ પણ આપેલી છે. પંદર દસ બે હજાર પચીસના રોજ પ્રાથમિક પરીક્ષાની પરિણામ જાહેર કરવામાં આવશે, સંભવિત તારીખ આપેલ છે. ત્યારબાદ મુખ્ય પરીક્ષા તબક્કો બે માટે લાયક ઉમેદવારોની યાદી જાહેર કરવાની સંભવિત તારીખ મિત્રો ત્રીસ દસ બે હજાર પચીસ છે અને મુખ્ય પરીક્ષા તબક્કો બે ની સંભવિત તારીખ નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસમાં આયોજન કરવાનું સંભવિત તારીખ આપેલી છે. તો આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે કૃષિ યુનિવર્સિટીઓ તરફથી. મિત્રો, કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષા માટેનો અભ્યાસક્રમ પણ વિગતે જાહેર કરવામાં આવ્યો છે. જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસ, જુનિયર ક્લાર્ક વર્ગની પ્રાથમિક પરીક્ષાનો પાર્ટ એકનો અભ્યાસક્રમ વિગતે આપેલ છે. મિત્રો, ટોટલ સો પ્રશ્નો પૂછવામાં આવશે, ટોટલ સો માર્ક રહેશે અને ઓપ્શન મિત્રો એ બી સી ડી ઈ એમ પાંચ વિકલ્પ આપવામાં આવશે ને પ્રત્યેક પ્રશ્નનો એક માર્ક આપવામાં આવશે અને નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવેલી છે, તે ખાસ ધ્યાનમાં રાખવી. એક ચતુર્થાંશ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ પદ્ધતિ છે. અને ભાષા કઈ છે તો મિત્રો પાર્ટ એ, બી અને ડી ગુજરાતી, પાર્ટ સી ની ભાષા ઇંગ્લિશમાં રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અહીં વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે. આંશિક રીતે જોઈએ, રિઝનિંગના ચાલીસ પ્રશ્નો પૂછાશે, ચાલીસ માર્ક રહેશે, ભાષા ગુજરાતી રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં વિગતે મુદ્દા આપેલા છે, તે તમામ મુદ્દા જોઈ લેવા. ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડના ત્રીસ પ્રશ્નો પૂછાશે, જેમના ત્રીસ ગુણ મળવાપાત્ર રહેશે અને ગુજરાતી ભાષામાં પ્રશ્નો હશે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર જોઈએ તો ઇંગ્લિશ ભાષાના એ મિત્રો તમામ મુદ્દાઓ આપેલા છે, મુદ્દાઓ એક વખત જોઈ લેવા. પંદર પ્રશ્નો પૂછાશે, જેમના પંદર માર્ક મળવા પાત્ર થશે અને ઇંગ્લિશના પ્રશ્નો મિત્રો ખાસ ધ્યાનમાં લેવું, ઇંગ્લિશમાં જ રહેશે. ત્યારબાદ મિત્રો, ગુજરાતીના પંદર ગુણના પ્રશ્નો પૂછાશે અને પંદર ગુણ મળવા પાત્ર થશે પંદર પ્રશ્નોના અને ગુજરાતી ભાષામાં પૂછાશે. મિત્રો, ગુજરાતીમાં રૂઢિપ્રયોગનો અર્થ અને પ્રયોગ કહેવાતો સમાસ વિગ્રહ અને ઓળખ, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વાક્ય પરિવર્તન, સંધિ જોડો કે જોડો, જોડણી સુધી, લેખન સુધી, ભાષા સુધી, ગદ્ય સમીક્ષા, અર્થગ્રહણ, ગુજરાતી અંગ્રેજી ભાષાંતર. તો આ બાર મુદ્દાઓ આપેલા છે, જેમાંથી મિત્રો પંદર પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસ જુનિયર ક્લાર્ક સંવર્ગની મુખ્ય પરીક્ષા પાર્ટ બે નો અભ્યાસક્રમ પણ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો પાર્ટ બે માં ઇંગ્લિશના વીસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં મિત્રો તમામ મુદ્દાઓ આપેલા છે, તે તમામ મુદ્દાઓ એક વખત જોઈ લેવા જરૂરી છે. ગુજરાતી ભાષાના વીસ પ્રશ્નો પૂછાશે, ગુજરાતી ભાષાના તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ મિત્રો, રાજ્ય વ્યવસ્થા અને આરટીઆઈ સંબંધિત ત્રીસ પ્રશ્નો પૂછાશે. તો રાજ્ય વ્યવસ્થા સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે, જેમાં બંધારણ, ઉદ્ભવ, વિકાસ, લાક્ષણિકતાઓ, અમુક મૂળભૂત અધિકારો અને ફરજો, માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારા, કટોકટીને લગતી મહત્વની જોગવાઈ, સંઘ અને રાજ્યના કાર્યોની જવાબદારી, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, માળખું કાર્યો, સત્તા અને વિશેષાધિકાર, સમવાય તંત્રને લગતી બાબતો, ભારતમાં ન્યાયપાલિકાનું માળખું અને કાર્યો, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા, બંધારણીય રીટ. ત્યારબાદ મિત્રો બંધારણીય સંસ્થાઓ, સત્તા, કાર્યો અને જવાબદારીઓ, વૈધાનિક, નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ, સ્થાનિક સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો, જાહેર માહિતી અધિકાર અધિનિયમ આરટીઆઈ એક્ટ બે હજાર પાંચ. તો આ તમામ મુદ્દાઓ સંબંધિત ત્રીસ પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસા સંબંધિત ત્રીસ પ્રશ્નો પૂછાશે, જેમાં ઇતિહાસના વિગતવાર મુદ્દાઓ આપેલા છે. સિંધુ ખીણની સભ્યતા, લાક્ષણિકતા, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, કળા અને ધર્મ, સિંધુ ખીણની સભ્યતા અને ગુજરાતના સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ, વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, ગુજરાતના રાજવંશો, મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. તો ખાસ ધ્યાનમાં લેવો મિત્રો, જે મુદ્દાઓ આપેલા છે તે મુદ્દાઓ સંબંધિત તૈયારી કરવી. ત્યારબાદ અઢારસો સત્તાવનનો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ઉદ્ભવ, સ્વરૂપ, કારણ, પરિણામ, મહત્વ અને ગુજરાતના વિશેષ સંદર્ભમાં ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારણા, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ, મહાત્મા ગાંધીના એકાદશ વ્રત, અગિયાર મહાવ્રતો, રચનાત્મક કાર્યક્રમ કાર્યક્રમ હિન્દ સ્વરાજ, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના દેશી રાજ્યોનો આઝાદી પછી સંઘમાં વિલીનીકરણ ઘટનાઓ, મહાગુજરાત આંદોલન. ત્યારબાદ મિત્રો સાંસ્કૃતિક વારસા સંબંધી મુદ્દાઓ જોઈએ તો ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, જેમાં કળા, સાહિત્ય, સંગીત, શિલ્પ, સ્થાપત્યનો સમાવેશ થશે. ત્યારબાદ ગુજરાતના મેળામાં મેળાઓ, ઉત્સવો, ખાણીપીણી, પોશાક પરંપરા, ગુજરાતની લોકનાટ્ય કલા, ભવાઈ, ગુજરાતી સાહિત્ય અને સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલયો, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. તો આ તમામ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો ભૂગોળ વિશે જોઈએ તો સામાન્ય ભૂગોળ, સૂર્યમંડળના ભાગરૂપે પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય અને ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક રચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, વાતાવરણ અને આબોહવા, મહાસાગરો અને દરિયાઈ અને ખંડીય સાધનો. ભૌતિક ભૂગોળમાં જોઈએ તો ભારત અને ગુજરાતનું ભૂપૃષ્ઠ, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, જ્વાળામુખી, ભૂસ્ખલન, કુદરતી અપવાહ, મોસમી આબોહવાના પ્રદેશો, ચક્રવાત, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, જમીનના પ્રકારો, ખડકો અને ખનિજો. આ ભૌતિક ભૂગોળમાં તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. ગુજરાતના સંદર્ભમાં મિત્રો સામાજિક ભૂગોળ પૂછાશે, જેમાં વસ્તીનું વિસ્તરણ, વસ્તીની ઘનતા, વસ્તીની વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિની વસ્તી, આ તમામ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો પાંચમા નંબર ઉપર જોઈએ તો અર્થશાસ્ત્ર, પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી સંબંધિત ત્રીસ પ્રશ્નો પૂછાશે, જેમાં મિત્રો અર્થશાસ્ત્રમાં ભારતીય અર્થતંત્ર, સ્વતંત્રતા પૂર્વે અને સ્વતંત્રતા બાદ ભારતીય અર્થતંત્ર, ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધી થયેલ વિવિધ સુધારાઓ, આયોજન પંચ, નીતિ આયોગ. ત્યારબાદ કૃષિ ક્ષેત્રમાં જોઈએ તો મુખ્ય પાકો, સિંચાઈ પદ્ધતિ, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલ યોજનાઓ, કૃષિ અને ટેકનોલોજી, કૃષિ અને કૃષિ સાથે સંકળાયેલ ઔદ્યોગિક પ્રવૃત્તિ, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, ટકાઉ ખેતી, કૃષિ વિત્તીય નીતિ, કૃષિ ઉત્પાદનોની ભાવ નીતિ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ, આ તમામ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે. ભારતના ઉદ્યોગો અને ઔદ્યોગિક નીતિ, ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, ઉર્જા, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે, ટેલિકોમ્યુનિકેશન અને આંતરમાળખા સાથે સંકળાયેલ સંસ્થાઓ. ત્યારબાદ ભારતીય જાહેર વિતરણ વ્યવસ્થામાં ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, તાજેતરના રાજકોષીય અને નાણાકીય નીતિઓના મુદ્દા, આરબીઆઈ, તેનું કાર્યક્ષેત્ર અને નીતિઓ. ત્યારબાદ મિત્રો, પર્યાવરણ સંબંધી મુદ્દા જોઈએ તો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ અને સંધિઓ, પર્યાવરણ ક્ષેત્રની મહત્વની સંસ્થાઓ, પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલ મહત્વના એવોર્ડ, વન્ય અને વન્યજીવ સંરક્ષણ, ક્લાઇમેટ ચેન્જ, આપત્તિ વ્યવસ્થાપન, આ તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં જોઈએ તો રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન, જેમાં મિત્રો ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાનનો સમાવેશ થશે. વિજ્ઞાન ક્ષેત્રે થયેલ મહત્વની શોધો અને તેના શોધકો, વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલ મહત્વના એવોર્ડ, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંલગ્ન વિવિધ સંસ્થાઓ, પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો. ત્યારબાદ મિત્રો, સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજીમાં વિવિધ સંસ્થાઓ અને તેમના કાર્યક્રમ, આંતરિક અંતરિક્ષ અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થાઓ, ભારતની ઉર્જા નીતિ, આ તમામ મુદ્દાને વિજ્ઞાન અને ટેકનોલોજીમાં આવરી લેવામાં આવ્યા છે. ત્યારબાદ પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની ચાંપરત ઘટનાઓ, એટલે કે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું, કરંટ અફેર્સને લગતા ત્રીસ પ્રશ્નો પૂછાશે, જેમના ત્રીસ ગુણ મળવા પાત્ર થશે. ત્યારબાદ સામાન્ય બૌદ્ધિક ક્ષમતાના ચાલીસ પ્રશ્નો પૂછાશે, તે ખાસ ધ્યાનમાં લેવું. બૌદ્ધિક ક્ષમતાના તમામ મુદ્દાઓ અહીં આપેલા છે. તાર્કિક વિશ્લેષણ ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને ઉકેલ સંબંધિત સંબંધ વિષયક, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો, સંખ્યા વ્યવસ્થા અને તેના માનક્રમ, માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ અને પર્યાપ્તતા, સંભાવના, સરેરાશ યા મધ્યક, મધ્યસ્થ અને બહુલક, ભારિત સરેરાશ, ઘાત અને ઘાતાંક, વર્ગમૂળ, ઘનમૂળ, ગુચ્છા અને લચા, ટકા, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાન, સમય કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર, આ તમામ મુદ્દાઓ ધ્યાનમાં લેવામાં આવ્યા છે. તો મિત્રો, કુલ મિત્રો ગુણ બસો ગુણના ભાગ બે ની પરીક્ષા લેવામાં આવશે, તે ખાસ ધ્યાનમાં લેવા. તમામ મુદ્દાઓ મહત્વપૂર્ણ છે મિત્રો. અને પરીક્ષાનું માધ્યમ મિત્રો ક્રમ નંબર એક માટે અંગ્રેજી ભાષામાં રહેશે અને ત્યારબાદ ક્રમ નંબર બે થી સાત માટે પ્રશ્નનું માધ્યમ છે એ ગુજરાતી ભાષાનું રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. મિત્રો, રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ વર્ગની ભરતી માટેની એમસીક્યુ ઓએમઆર સ્પર્ધાત્મક કસોટી તબક્કો એકમાં દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમય મેળવવા બાબતે અગત્યની નોટિસ પણ આપેલી છે. તો વિગતે જોઈએ, રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગર દ્વારા જાહેરાત ક્રમાંક એક બે હજાર પચીસ જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ વર્ગની એમસીક્યુ સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ વિવિધ પરીક્ષા કેન્દ્રો પર યોજાશે. તો તે સંબંધી મહત્વપૂર્ણ નોટિસ આપેલી છે. રાજ્યની કૃષિ યુનિવર્સિટીમાં દિવ્યાંગ ઉમેદવારો કે જેઓ લહ્યો વળતર સમય મેળવવા માંગતા હોય તેવા ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ બેઠક વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રો નક્કી કરવાના રહેશે. તે ધ્યાને લેતા જાહેરાતમાં અરજી કરવાની પાત્ર ગણેલ હોય તેવા બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા અને આકસ્મિક પરિસ્થિતિઓના કારણે હંગામી દિવ્યાંગતા ધરાવતા હોય તેવા, લખવા માટે અક્ષમ, લખવામાં તકલીફ હોય તેવા ઉમેદવારોએ લહિયો વળતર સમયની સુવિધા મેળવવા અને આ સાથે સામેલ સૂચનાઓ ધ્યાને લઈ નિયત નમૂનામાં પુરાવા સાથે અરજી મંગાવવાની થાય છે. આથી દિવ્યાંગ ઉમેદવારો પાસેથી પંદર નવ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસ દરમિયાન દસ ત્રીસથી અઢાર ત્રીસ કલાક સુધીમાં, એ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, જેમને દિવ્યાંગ ઉમેદવારોને વળતરનો સમય મેળવવાનો હોય તેમણે પંદર નવ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસ દરમિયાન નીચે મુજબનું અરજી ફોર્મ ભરી ફોર્મ સાથે દિવ્યાંગતાનું તબીબી પ્રમાણપત્ર તથા લહિયાના તમામ જરૂરી પ્રમાણપત્રો, ઉંમર, શૈક્ષણિક લાયકાત અને ઓળખપત્રની નકલો સાથે અહીં મિત્રો ચાર વેબસાઇટ આપેલી છે, તેમના ઉપર અરજી ફોર્મ ડાઉનલોડ કરી નજીકની રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ આણંદ, જુનાગઢ, નવસારી, સરદાર કૃષિનગર પૈકી કોઈપણ એક યુનિવર્સિટીના કુલ સચિવના સહી સિક્કા કરાવવા આથી સંબંધિત દિવ્યાંગ ઉમેદવારોને જણાવવામાં આવે છે. તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. સાથે સાથે મિત્રો, દિવ્યાંગતાના પ્રકાર મુજબ દિવ્યાંગતાને ફાળવવામાં આવતી જગ્યાઓ સંબંધી પણ સ્પષ્ટતા કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ તો મિત્રો, આણંદ કૃષિ યુનિવર્સિટીમાં કુલ જગ્યાઓ તોતેર છે, જેમાં દિવ્યાંગ માટે અનામત જગ્યાઓ ત્રણ છે. જેમાં મિત્રો અંધત્વ અને ઓછી દ્રષ્ટિ એટલે કે એ કેટેગરીમાં એક જગ્યા છે, બી કેટેગરીમાં એક જગ્યા છે, સી કેટેગરીમાં એક જગ્યા છે આણંદ કૃષિ યુનિવર્સિટીમાં. ત્યારબાદ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ચૌમાલીસ જગ્યાઓ પૈકી બે જગ્યા દિવ્યાંગો માટે છે, જેમાં એ કેટેગરી માટે એક અને ડી ઈ કેટેગરી માટે એક છે. ત્યારબાદ નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બત્રીસ જગ્યાઓ પૈકી એક દિવ્યાંગો માટે અનામત છે, જેમાં બી કેટેગરી માટે એક જગ્યા છે. ત્યારબાદ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં ટોટલ મિત્રો અઠ્યોતેર જગ્યાઓ પૈકી દિવ્યાંગો માટે ચાર જગ્યા અનામત છે, જેમાં એ કેટેગરી માટે એક, બી કેટેગરી માટે એક અને સી કેટેગરી માટે એક, તેમજ ડી અને ઈ કેટેગરી માટે એક જગ્યા છે. તો દિવ્યાંગો માટે જગ્યાઓની ખાસ સ્પષ્ટતા કરવામાં આવેલી છે મિત્રો, તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. તો કૃષિ યુનિવર્સિટીની જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ભરતી સંબંધે આ મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી. વિડીયો મિત્રો ગમ્યો હોય તો શેર કરજો અને લાઈક કરજો. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.